સમાચાર જણાવવાનો કે આવનાર તારીખ નવ ત્રણ પચીસના રોજ વિસિયા મુકામે જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે એમાં હું પણ આવી રહ્યો છું. અને જે કોળી ઠાકોર એક મંચ ઉપર આવી અને જે કાંઈ જવાબદાર અધિકારીઓએ એમાં બેદરકારી દાખવી છે એની સામેની આ લડત છે. નથી કોઈ પક્ષ સામે કે નથી કોઈ રાજકારણ સામે, સરકાર સામે નથી. જે લોકોએ ખોટી રીતે એમાં બેદરકારી દાખવી છે, જવાબદાર અધિકારીઓ. ઘનશ્યામભાઈએ એવું સ્પષ્ટ લખ્યું હતું એની ફરિયાદમાં કે મારા જીવનું જોખમ છે, છતાં જવાબદાર અધિકારીઓ એમાં ધ્યાન ન દોરાવતા આજે એમનું મૃત્યુ થયું છે. તો ખરેખર ખૂબ દુઃખની વાત છે. મૃત્યુ થયું પછી જે પોલીસ તંત્રએ વિશ્વાસમાં લઈ કે અમે એ જે તે સમયે હર્ષ સંઘવી સાહેબ ગુનેગારોને જે સરઘસો કાઢતા હતા એવી રીતે કોળી સમાજને પણ સરઘસો કાઢવાનું વચન આપ્યું હતું. ત્યાર પછી ઘણા બધા લોકો એકત્રિત થયા સરઘસ જોવા માટે. ત્યાર પછી એમને કોઈ ડર લાગ્યો હોય અંગત જે કાંઈ આપણને ખબર નથી, પણ સરઘસ ન કાઢવામાં આવ્યું. પછી જે પોલીસ તંત્ર સાથે જે ઘર્ષણ થયું, હું સ્વીકાર કરું છું કે એમાં કોળી સમાજના અથવા કોઈ બીજા હોઈ શકે, પથ્થરમારો પણ પોલીસ તંત્ર ઉપર થયો, બરાબર. તો કંઈક ને કંઈક આવું ઘર્ષણ થયું છે. પણ ખરેખર હું એક વાત ચોક્કસ કહેવા માગું છું કે જે નિર્દોષ લોકો ઉપર જે ફરિયાદ કરવામાં આવી છે, એટલે જે લોકો નિર્દોષ છે એને ખોટી રીતે જેલ હવાલે કરવામાં આવ્યા છે. તો મારું એમ કહેવું કે આ જે ખોટા કેસો છે, હું તો એમ કહું કોઈ પણ વ્યક્તિ ઉપર ખોટા કેસો હોય તો એ હટાવવામાં આવે, જે સરકાર દ્વારા કરવામાં આવ્યા હોય. નહીંતર માનહાનિનો દાવો તમારી ઉપર પણ થઈ શકે છે. જે ખોટી રીતે કોઈ વ્યક્તિને તમે આ રીતે ફસાવો છો, ગેરમાર્ગે દોરાવો, તમારી ઉપર પણ માનહાનિનો દાવો થઈ શકે અને તમારી ઉપર પણ કાર્ય કાયદેસરની કાર્યવાહી ઉપર થઈ શકે છે. તો ક્યાંક ને ક્યાંક તમે આમાં દોષિત છો અને એટલા માટે તમે આમાં નિર્દોષ લોકો પર ફરિયાદ કરી છે, બરાબર. તો ખરેખર ખોટું બહુ થઈ રહ્યું છે. તો કોળી સમાજના તમામને હું વિનંતી કરું છું કે આ તકે આપણે ન્યાય અપાવવા ન જઈ શકીએ તો આપણે ક્યારે ભેગા થશું? આવા અનેકો કિસ્સા લઈ લો. વીસીયાની હમણાંની ઘટના છે, તો સાથે સાથે ધારીમાં પણ એક મર્ડર થયું છે, તો એમાં પણ આપણે ન્યાયની માંગણી છે. દરેક ક્ષેત્રમાં આવું થઈ છે. અમારે પાલીતાણા પણ એવા કિસ્સાઓ બની ગયા છે કે જીવતી મહિલાઓને સળગાવી દેવામાં આવી છે. તો આવા ઘણા બધાએ જે બનાવો બને છે એ બનાવો કેવી રીતે બને છે મને તો એ નથી સમજાતું. તો કંઈક ને કંઈક એક બાજુ તંત્ર વાત કરે છે કે દાદાના રાજમાં હવે ગુંડાગીર્દી નહીં ચાલે, તો આ બધું શું ચાલે છે?
હવે કોળી સમાજ જે છે એ કાયદામાં માનવાવાળો સમાજ છે, કાયદાને વરેલો સમાજ છે, એટલે કાયદેસર અમે હાલીએ છીએ અને એટલા માટે અમે કાયદો હાથમાં નથી લેતા. તો જો કાયદો જ અમને ન્યાય નહીં આપે તો નો છૂટકે અમારે કાયદો હાથમાં લઈ અને જીવન જીવતા શીખવું પડશે. આ દરેકને મારું કહેવું છે, સમાજના ભાઈઓને, બરાબર? જાગૃતતા માટે જ હું આ વીડિયો બનાવું છું કે હવે આવનાર દિવસોમાં આપણે મુશ્કેલીનો સામનો ન કરવો પડે એના માટે આપણે લડવું પડશે. પછી જે વાત કરીએ આપણે તો કુંવરજીભાઈ બાવળિયા એ આ સંમેલનના વિરુદ્ધમાં જાય છે. તો કુંવરજીભાઈ બાવળિયાને મારે એટલું કહેવું છે કે તમે ભાજપમાં છો તો આ મોરચો અમારો ભાજપ સામે નથી, તો તમે શા માટે ઉલ્લો છો? પછી રહી વાત એ, તમે ભાજપમાં છો, મંત્રી પદે છો, તમારી પાસે ખાતું જે છે એ પાણી પુરવઠાનું છે, તો કોઈ આ પાણીનો પ્રશ્ન નથી, તો તમે શા માટે ઉલ્લો છો? તમને કોઈ ઉપરથી પ્રેશર ભી હોય તો અમને જણાવો, અમે તમારી સાથે ઊભા છીએ. આટલા બધા તમે જે લોકો તમારા લોકોને તમે વીડિયા બનાવવા, આ બધું હું વીડિયા જોઉં છું કે ભાઈ કુંવરજીભાઈના વિરોધમાં આ મહાસંમેલન નથી. અને પહેલી તો વાત, આ એક સંમેલન છે, આ કોઈ આંદોલન નથી, કોઈને તકલીફ પોગે એવું કામ નથી કરવાનું, આમાં કોઈ જાતનું આમાં કોઈ રેલી કે કોઈ પોલીસ સ્ટેશનનો ઘેરાવ નથી કરવાનો, માત્ર ને માત્ર સંમેલન થાય છે, તો એમાં પણ તમને પેટમાં તેલ રેડાય છે. એટલે તકલીફ હશે તો આપણા ગૃહમંત્રી સાહેબ છે એ આપણને કહેશે, એ બોલશે. આજ સુધીમાં એની એક પણ નિવેદન આવ્યું? એ બોલશે જે કાંઈ બોલવું હોય એ. તો જે ગૃહમંત્રી છે એને તકલીફ હોવી જોઈએ, પ્રશ્ન પોલીસ તંત્રનો છે, તો પાણી પુરવઠાનો પ્રશ્ન નથી. સાહેબ, તમે તમારી ફરજમાં રહ્યો, તમે પાણીના પ્રશ્ન ઉકેલો અને અખિલ ભારતીય કોળી સમાજના નાતે તમારે સમાજની પડખે ઊભું રહેવું પડે, આ તમારી નૈતિક ફરજ છે. પાણીના પ્રશ્નની અંદર તમે જાઓ રાજકારણમાં તો તમારે પાણીના પ્રશ્ન તમે લડી શકો છો, કારણ કે તમારી પાસે પાણી પુરવઠાનું ખાતું છે. કોઈ પક્ષની વિરુદ્ધમાં કોઈ કાર્ય થતું હોય તો પણ એમાં તમે નિવેદન ચોક્કસ આપી શકો છો, અમે ન રોકી શકીએ, કારણ કે તમે પક્ષમાં, સત્તા પક્ષમાં બેઠેલા નેતા છો, બરાબર? એટલે કોળી સમાજ આ એમના નેતાને ક્યારેય નીચો દેખાડવાનું કામ તો કરશે જ નહીં. એટલે માત્ર ને માત્ર હું તો કુંવરજીભાઈને પણ આમંત્રણ આપું છું કે તમે પણ આ મહાસંમેલનમાં પધારો.